નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે. એક મહિના સુધી માંગલિક કે શુભ કાર્ય કેમ નથી કરી શકાતું? કમુરતા ક્યારથી શરૂ થાય છે? કમુરતા ક્યારથી શરૂ થઈ જશે અને ક્યાં સુધી રહેવાનું છે? હિન્દુ કેલેન્ડરમાં દર વર્ષે બે વખત ખરમાસ એટલે કે કમુરતા લાગે છે. પ્રથમ કમુરતા ધન સંક્રાંતિના સમયે અને બીજા કમુરતા મીન સંક્રાંતિના સમયે લાગે છે. કમુરતા એક મહિના સુધી રહે છે, તેમાં માંગલિક કાર્યો વર્જિત હોય છે. કમુરતામાં આપણે વિશેષ કયા કાર્યો ન થઈ શકે? કમુરતા એટલે જે દિવસે સારું મુહૂર્ત ન હોય એ કમુરતા. બીજું પણ આના સાથે જોઈએ કે ધનુર્માસ ક્યારથી પ્રારંભ થાય છે, ધનુર્માસ કેમ નામ પડ્યું અને આ કેમ શુભ કાર્ય નથી થતા, એની આપણે માહિતી જોઈએ. તો સૌથી પહેલું જોઈએ તો કમુરતાનો પ્રારંભ માગસર સુદ પૂર્ણિમાને રવિવાર, માગસર સુદ પૂનમને રવિવાર તારીખ પંદર બાર બે હજાર ચોવીસની રાત્રિએ દસ ને દસ મિનિટથી કમુરતા શરૂ થશે. સૂર્ય જે છે એ ધન રાશિમાં આવશે. તે કઈ તારીખ સુધી રહેશે, ક્યાં સુધી, એક મહિના સુધી રહેશે? પોષ વદ એકમને મંગળવાર તારીખ ચૌદ એક બે હજાર પચીસને સવારે આઠ ને ચોપન મિનિટ સુધી સૂર્ય ધન રાશિમાં રહેશે. એટલે કે આખું ધન રાશિનું જે સૂર્યનું ભ્રમણ છે એ કમુરતા તરીકે આપણે ધનારક કહેવાય છે. ધન રાશિમાં સૂર્ય આવવાથી એ કમુરતા રહેશે. કમુરતા કેમ થયું? નામ તો કહેવાય છે કે ધન રાશિ એ ગુરુની અધિપત્યવાળી રાશિ છે. બે રાશિ એવી છે કે ગુરુનું આધિપત્ય ધરાવે છે, એક ધન રાશિ અને એક મીન રાશિ. ગુરુની રાશિમાં સૂર્ય જ્યારે આવે ધન રાશિ અને મીન રાશિમાં, ત્યારે ગુરુનું બળ કમજોર થઈ જાય છે. ગુરુનું બળ જે છે એ પ્રભાવહીન થઈ જાય છે, એટલે સૂર્ય પણ કમજોર બની જાય છે. ગુરુ અને સૂર્ય બે એક સાથે હોવાથી બંને કમજોર બની જાય છે. ગુના ગુરુના આશીર્વાદ વગર તો કોઈ કાર્ય થાય જ નહીં. અને સૂર્ય આત્મા છે, પોતાનું વર્ચસ્વ છે, એટલે બંને ગ્રહો જે શુભ છે સારા કામમાં તો સૌથી પહેલી ગણતરી તમે જુઓ, લગ્ન હોય ગમે તે હોય, ગુરુબળ સૂર્યબળ બધું જોવાતું હોય છે. તો આ બંને ગ્રહો એકબીજાની સાથે આવવાથી કમજોર બની જાય છે, પ્રભાવહીન બની જાય છે. એટલે પ્રભાવ ન હોવાને કારણે આ બંને ગ્રહો જ્યારે ભેગા થાય છે જ્યારે ધન રાશિમાં અને મીન રાશિમાં ત્યારે કમ તરીકે ગણાય છે. તો આપણે ધન રાશિમાં સૂર્ય આવથી ધનુર્માસ કહેવાય છે. આ મહિનો ધનુર્માસ, પુખર માસ પણ કહે છે અને મલમાસ પણ કહેવાય છે. એટલે આ આ મહિનામાં કોઈ સારા કાર્યો થતા નથી મિત્રો. સૂર્ય જે છે એક વર્ષ સુધી મેષ રાશિથી મીન રાશિમાં સળંગ એક વર્ષ સુધી ભ્રમણ કરતા હોય છે. ધારો કે મકર રાશિમાં આવે ને તો મકર સંક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. એમ ધન રાશિ અને મીન રાશિમાં આવવાથી ધનારક અને મીન રાશિમાં આવે તો મીનારક, આ બંને રાશિનું ભ્રમણ છે એ સૂર્યનું કમૂરતા તરીકે ઓળખાય છે. કેમ કે બંને ગ્રહોનું બળ ઓછું થઈ જાય છે. એટલે ધનમાં આવે ત્યારે ધનારકના કમૂરતા અને મીન રાશિમાં આવે ત્યારે મીનારકના કમૂરતા, એવું પણ આપણે કહીએ છીએ. શું કાર્ય ના થઈ શકે? તો કે ધાર્મિક જે કાર્ય હોય ને, લગ્ન પ્રસંગ, પછી મુંડન, જનોઈ, સગાઈ કરવી, એન્ગેજમેન્ટ, ગૃહ પ્રવેશ, નવા ઘરમાં રહેવા જવાનું થાય, નવી નવી જમીન ખરીદવાનું થાય, મકાન ખરીદવાનું થાય, આ બધી વસ્તુઓ આપણે જે મુહૂર્ત સારા ન હોય એવા ટાઈમે આપણે કરતા નથી. તો આ મહિનામાં ધનુર્માસમાં પણ આવા શુભ કામ થઈ શકતા જ નથી. જે દોષ નિવારણના કાર્ય તમે કરી શકો, જન્માક્ષરમાં કોઈ દોષ હોય એ કાર્ય કરી શકો, કોઈ બી નડતરવાળી વસ્તુ હોય, એ બી તકલીફવાળી વસ્તુ હોય, નેગેટિવ કોઈ વસ્તુ હોય, એનું જે ઉકેલ માટેની વિધિ હોય એ બધી તમે કરી શકો છો. બાકી શુભ કર્મ કરી શકાતું નથી. પણ એવું કહેવાય છે ને કે આ મહિનામાં શુભ કાર્ય તરીકે આપણે સત્યનારાયણની કથા કરી શકીએ છીએ, યજ્ઞ કરી શકીએ છીએ. દેવોનો યજ્ઞ કરી શકાય એવું નથી. કમૂરતા છે એ સત્યદેવની કથાના, કેમ કે સત્યદેવની કથામાં તો કહ્યું છે કે યસ્મિન કસ્મિન દિને, આનો કોઈ દિવસ નક્કી નથી, કોઈ પણ દિવસે તમે કરી શકો છો. માનો યજ્ઞ પણ તમે કરી શકો છો. કોઈ પિતૃ તૈયાર હોય જાત્રાએ જવા માટે તો પિતૃ કાર્ય પણ તમે કરી શકો છો. સારી વસ્તુ છે, કેમ કે કોઈ બી શુભ કાર્ય હોય એ તમે ના કરી શકો. પણ આ બધી વસ્તુઓ જે છે, જન્માક્ષરના દોષ નિવારણ, પિતૃકાર્ય, આ બધું તમે કરી શકો છો. સત્યદેવની કથા પણ શુભ કહેવાય છે, એ પણ તમે કરી શકો છો. માનો યજ્ઞ, દેવનો યજ્ઞ, શિવજીનો યજ્ઞ, કોઈ બી યજ્ઞ તમે કરી શકો છો. કોઈ તીર્થોમાં સ્નાન કરી શકો, આ શ્રેષ્ઠ ગણ્યું છે. તીર્થોનું સ્નાન, યજ્ઞ કથા, ભાગવત કથા, આ ભાગવત કથા બેસાડો ને એ પણ શ્રેષ્ઠ ગણાય છે. આ બધી શિવપુરાણ બધી સારી વસ્તુઓ છે. સારું કર્મ એવું નહીં કે કમૂરતા છે એટલે નથી કરવું, એવું નહીં કે અમુક સારી વસ્તુ થઈ શકે, પણ આ જે મેં કીધી ને એ આજે આપણે આગળ વાત કરીએ. આપણે શુભ કાર્ય નથી થતા. બીજું જોઈએ તો ધનારકમાં તમે જપ તપ દાન આ બધું શ્રેષ્ઠ છે. જેટલો જપ કરો કોઈ મંત્રનું ફળ વધુ આપનારો બને છે. તમે કોઈ અનુષ્ઠાન કરો છો તો પણ આનું શ્રેષ્ઠ ફળ તમને મળે છે. ધનારકમાં તમે કોઈને જરૂરિયાતવાળાને કોઈ વસ્તુ આપો અથવા તો મૌન ધારણ કરો એ પણ શ્રેષ્ઠ ગણાય છે. તો આ ધનારકનું જે પીરિયડ છે તે મુહૂર્તોનો છે. આપણે કીધું ને કે એક મહિના સુધી એટલે કે ઉત્તરાયણના દિવસથી બધા આમ તો મુહૂર્ત જ્યારે દેવ ઉઠી એકાદશી થાય ને ત્યારે બધા જ શુભ મુહૂર્ત ચાલુ થઈ જાય છે. પણ અમુક વખતે આવા ગ્રહોના ભ્રમણના લીધે અમુક વખતે સૂર્યદેવ ધન રાશિમાં લગભગ એક મહિના સુધી રહે છે, જેના કારણે ખરમાસ એક મહિના માટે રહેશે. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે કમૂરતા સમાપ્ત થાય છે. નવા વર્ષ એટલે કે બે હજાર પચીસમાં સૂર્યદેવ મકર રાશિમાં ચૌદ જાન્યુઆરી મંગળવારે પ્રવેશશે. તે દિવસે કમૂરતા સમાપન થશે. ત્યારબાદથી માંગલિક કાર્યો ફરીથી શરૂ થશે. તે દિવસે જ મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. નવા વર્ષ બે હજાર પચીસમાં મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવશે. હવે પછી પણ એવું આવશે કે ભાઈ હોળીનું સૌરાષ્ટ્ર આવશે. અમુક જે પીરિયડો છે એ આપણે સારા કામમાં શુભ માનતા નથી, એટલે આપણા સનાતન ધર્મમાં આવા જ્યારે સમય આવે ત્યારે આપણે શુભ કર્મ કરતા નથી. તો આપણે જાણ્યું છે ધનારક ક્યારે છે અને ધનારક કઈ રીતે બને છે. તો ધન રાશિમાં સૂર્ય આવે છે, ગુરુની રાશિમાં સૂર્ય આવે છે એટલે ધનારક બને છે અને આ મહિનાને ધનુર્માસ પણ કહેવાય છે. એ આપણે વાત જાણી, એમ કે ખબર હોય કમૂરતા છે, પણ કેમ એની માહિતી આપણે મેળવવી હોય તો હવે પછી આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.